નમસ્કાર શ્રોતા મિત્રો, હલો કર્યું ગાલમાં આજે આપણે વાત કરવાના છીએ વર્લ્ડ પાર્કિન્સન ડે. આજે છે વિશ્વ કંપવા દિવસ. આ વિશ્વ કંપવા દિવસ શું છે એના વિશે વાત કરવા આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર દેવાંશી ગોર, જેઓ ફીઝીયોથેરાપીસ્ટ છે, અને બીજા છે ડૉક્ટર દેવલ કબીરપંથી, તેઓ પણ ફીઝીયોથેરાપીસ્ટ છે. તો ડૉક્ટર દેવાંશી ગોર અને ડૉક્ટર દેવલ કબીરપંથી, આપનું આકાશવાણી ભુજમાં સ્વાગત છે.
Thank you.
Thank you.
Madam, સૌથી પહેલો પ્રશ્ન મારો એ છે, વર્લ્ડ પાર્કિન્સન્સ ડે શું છે?
વર્લ્ડ પાર્કિન્સન ડે સમગ્ર વિશ્વમાં દર વર્ષે 11 એપ્રિલે ઉજવવામાં આવે છે અને આ દિવસની ઉજવણીનો મુખ્ય હેતુ આ રોગ વિશે સમાજમાં જાગૃતિ ફેલાવવાનો છે.
હવે ડૉક્ટર દેવલ, એ જણાવશો કે આ પાર્કિન્સન્સ એટલે કે કંપવા એ શું છે?
પાર્કિન્સન્સ એક ન્યુરોડિજનરેટિવ ડિસઓર્ડર છે, જેમાં મગજમાં એક ચોક્કસ પ્રકારના એક ચેતાતંતુ હોય છે જે ડોપામાઇન નામના રસાયણને ઉત્પન્ન કરે છે. એ ચેતાતંતુઓનો નાશ થાય છે ત્યારે શરીરમાં ડોપામાઇનની ઉણપ સર્જાય છે અને પછી આપણને એના સિમ્ટમ્સ દેખાય છે.
જી બેન, આ પાર્કિન્સન્સ થવાના કારણો જણાવી શકો?
પાર્કિન્સન થવાના ચોક્કસ કારણો હજી સુધી નથી જાણી શકાયા, પણ અમુક પરિબળો છે, જેમ કે વારસાગત હોય અથવા તો એન્વાયરમેન્ટલ ફેક્ટર્સના લીધે થતું હોય. અને સામાન્ય રીતે વૃદ્ધાવસ્થામાં જોવા મળતો આ રોગ, 60 વર્ષની ઉંમર પછી જોવા મળતો આ રોગ યુવાવસ્થામાં પણ જોવા મળે છે, જેને યંગ ઓનસેટ પાર્કિન્સન્સ કહેવાય છે. પરંતુ આ થવાના ચોક્કસ કારણો હજુ સુધી જાણી શકાયા નથી.
એટલે કોઈને પણ થઈ શકે?
હા.
હવે મારો પ્રશ્ન જે છે એ ડૉક્ટર દેવલબેનને છે કે રોગના લક્ષણો શું છે?
જેમ આપણે આગળ જાણ્યું એમ dopamine is responsible for everything. M dopamine A movement, હલનચલનને, શરીરની હલનચલનની ક્રિયાને કંટ્રોલમાં કરે છે. એટલે જ્યારે એની ઉણપ સર્જાય છે ત્યારે આપણને એના સિમ્ટમ્સ દેખાય છે. અને સિમ્ટમ્સમાં બે ટાઈપના સિમ્ટમ્સ હોય, motor symptoms and non motor symptoms. Motor symptoms એટલે આપણે જે જોઈ શકીએ અને નોન મોટર જેને આપણે ફીલ કરી શકીએ. અને મોટર સિમ્ટમ્સમાં આપણે જોઈએ તો રિજિડિટી આવે, જેને આપણે સ્ટીફનેસ તરીકે ઓળખીએ છીએ, પોસ્ચરલ પ્રોબ્લેમ્સ, ગેટ ચેન્જીસ, જેમાં કે ચાલવાની ક્રિયા આપણી બહુ ઝડપથી થઈ જાય છે, ફ્રીઝિંગ આવે, માસ્ક ફેસ, જેમ કે તમને ફેસના એક્સપ્રેશન્સ કાંઈ ના દેખાય. અને નોન મોટર સિમ્ટમ્સમાં આવે કે જે તમે ફીલ કરો છો પણ કોઈને દેખાતા નથી, જેવું છે કે ડિપ્રેશન છે, એન્ઝાયટી છે, સ્લીપ ડિસ્ટર્બન્સ છે, સ્પીચ એન્ડ સ્વેલોઈંગ ઇશ્યુઝ છે, કોન્સ્ટિપેશન છે અને એવા ઘણા બીજા લક્ષણો છે કે જે આપણે નોટિસ નથી કરતા અને તમે તરત બીજાને કોઈને જોઈને એમ લાગે છે કે ઓ, આ ભાઈ કે આ બેન, કાં તો એ પોતે પેશન્ટ પોતે એવું ફીલ કરે છે કે હું એકલો થઈ ગયો છું, એને આભાસ થવા લાગે છે કે આ કાંઈક છે, બીજા કોઈને નથી દેખાતું પણ એને દેખાય છે, એને હલ્યુસિનેશન્સ આપણે કહે છે. આ બધા નોન મોટર સિમ્ટમ્સ છે.
એટલે કે સામાન્ય ભાષામાં કહીએ તો ઘણા લોકોના હાથ છે એ ધ્રુજતા હોય, ચાય ન પી શકે, કોઈ વસ્તુ આપી ન શકે, એ જે છે એને કંપવા કહેવાય?
હા, એને આપણે ટ્રેમર્સ કહી શકીએ. એ ટ્રેમર્સ બે ટાઈપના હોય, એક અસેન્શિયલ ટ્રેમર્સ હોય ને એક આપણા પાર્કિન્સન ટ્રેમર્સ હોય, અસેન્શિયલ ટ્રેમર્સને પાર્કિન્સન્સ ટ્રેમર્સ સાથે કમ્પેર ના કરી શકાય.
અચ્છા, તો હવે મારો પ્રશ્ન છે દેવાંશીબેનને કે દેવાંશીબેન, આ જે રોગ છે એ રોગ જ્યારે ખબર પડે કે આ રોગ થયો છે તો એનું નિદાન કઈ રીતે થઈ શકે?
આ રોગના નિદાન માટે કોઈ સ્પેશિયલ કોઈ ટેસ્ટ હજી સુધી નથી થઈ શકી અને સામાન્ય રીતે ન્યુરોલોજિસ્ટ રોગના લક્ષણો ઉપરથી જ નિદાન થતું હોય છે.
બરોબર. તો પછી આની જે સારવાર છે એ કરવી હોય તો કઈ રીતે થઈ શકે, દેવલબેન જણાવશો?
હા, આ એક પ્રોગ્રેસિવ ડિસઓર્ડર છે અને કોઈ બી પ્રોગ્રેસિવ ડિસઓર્ડરમાં કોઈ એક પ્રકારની થેરાપી અસર ના કરે, એટલે એમાં મલ્ટીડિસિપ્લિનરી અપ્રોચથી જ કામ લઈએ તો વધારે સારું પડે. And what is multidisciplinary action and approach? એની અંદર છે કે ન્યુરોફિઝિશિયન હોય, સ્પીચ થેરાપિસ્ટ હોય, ફિઝિયોથેરાપિસ્ટ હોય, ડાયટ એન્ડ ન્યુટ્રિશનિસ્ટ હોય, ઓક્યુપેશનલ થેરાપિસ્ટ હોય. એટલે તમે ન્યુરોફિઝિશિયનની સારવાર હેઠળ દવાઓ અને ફિઝિયોથેરાપિસ્ટના ગાઈડન્સ હેઠળની એક્સરસાઇઝ જો કરો તો આ રોગને ચોક્કસ પ્રમાણે આગળ વધતો અટકાવી શકશે.
એટલે ટૂંકમાં જ્યારે ન્યુરોલોજિસ્ટ નક્કી કરે કે આ રોગ થયો છે પછી જે છે એ તમારું કામ શરૂ થતું હોય છે ફિઝિયોથેરાપિસ્ટનું. તો આમાં ફિઝિયોથેરાપિસ્ટનો ફાળો શું છે?
ફિઝિયોથેરાપી પાર્કિન્સનના રોગને કાબૂમાં રાખવા માટે, તેને આગળ વધતો અટકાવવા માટે ખૂબ જ મહત્ત્વનું છે. જેમ આપણે આગળ મેડમે વાત કરી કે પાર્કિન્સન એટલે કે કંપવાના ઘણા જ બધા લક્ષણો છે અને દરેક વ્યક્તિ દીઠ પણ લક્ષણો જુદા જુદા જોવા મળે છે. તો ફિઝિયોથેરાપી પણ જે રીતના લક્ષણો છે એ રીતના લક્ષણોને માટે જ એવી રીતની સ્પેશિયલ પ્રકારની એક્સરસાઇઝથી આપણે એ લક્ષણોને કાબૂમાં રાખી શકીએ છીએ. જેમ કે આપણે સૌથી પહેલાં જાણ્યું કે સ્નાયુઓ જકડાઈ જાય છે, સ્ટીફનેસ આવે છે, તો મસલ રિજિડિટી આવે છે, એના માટે સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ છે. સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કરવાથી સ્નાયુઓનું લચીલાપણું, સ્થિતિસ્થાપકતા વધારી શકીએ છીએ. આ ઉપરાંત જેમ માસ્ક ફેસ કીધો કે આખા ફેસમાં આપણા ચહેરામાં હાવભાવ જ જોવા નથી મળતા આ રોગના લક્ષણના કારણે, તો ચહેરાના નાના નાના સ્નાયુઓની પણ કસરત કરાવવામાં આવે છે. આ ઉપરાંત દર્દીને ચાલવામાં તકલીફ પડે છે, વારે ઘડી પડવાના એમની શક્યતાઓ વધી જાય છે, તો તેના માટે અમે બેલેન્સ માટેની એક્સરસાઇઝ બતાવતા હોઈએ છીએ. અને જે લોકોને બેલેન્સમાં પણ તકલીફ છે તો એ લોકોને અમે ચેર ઉપર, ખુરશી ઉપર બેસીને પણ કેવી રીતે એક્સરસાઇઝ તમે કરી શકો છો એ પ્રકારની એરોબિક એક્સરસાઇઝ બતાવી શકીએ છીએ. અને વિવિધ પ્રકારની આવી બધી એરોબિક એક્સરસાઇઝ છે, ફેશિયલ એક્સરસાઇઝ છે, સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ છે અને સ્નાયુઓની તાકાત વધારવા માટે સ્ટ્રેન્થ ટ્રેનિંગ એટલે કે તાકાત વધારવા માટેની એક્સરસાઇઝ કરાવવામાં આવે છે, જેના લીધે તેમને ખૂબ જ સારું ફીલ થાય છે.
તો બેન, જેમ આપણે કોઈ પણ પ્રકારનું હાડકાની જ્યારે ઈજા થતી હોય, કોઈ એક્સિડન્ટ થાય તો આપણને જ્યારે ઓર્થોપેડિક ફિઝિયોથેરાપિસ્ટમાં પાસે મૂકે તો એનો એક સમયગાળો હોય છે કે ભાઈ 1 મહિનો કે 2 મહિના કે એમ પછી જરૂર નથી પડતી. તો આમાં શું કાયમ માટે ફીઝીયોથેરાપી કરાવવી પડે કે એનો પણ સમયગાળો હોય છે?
હા, આમાં કસરત તમને કાયમ માટે કરવી પડે, કારણ કે સૌથી પહેલાં આપણે જાણ્યું આ રોગ પ્રોગ્રેસિવ ડિસઓર્ડર છે, એટલે કે ધીમે ધીમે આ રોગના લક્ષણો છે એના કરતાં વધવાના જ છે.
અચ્છા,
એટલે આ રોગમાં કસરત આપણે જેમ ખાવાનું નથી ભૂલતા રોજ દિવસમાં, એમ હા, દવા નથી ભૂલતા, એમ કસરત પણ નથી ભૂલવાની.
દવા નથી ભૂલવાની.
અને રેગ્યુલરની 25થી 30 મિનિટની હળવીથી ભારે જો કસરત કરવામાં આવે તો આપણને તેનો ફાયદો અચૂક જોવા મળે જ છે.
અને આ કસરત પણ જે ક્વોલિફાઈડ ડૉક્ટર હોય કે તમારા જો ફિઝિયોથેરાપિસ્ટ હોય એ જ કરાવે. ઘણા બધા ઓલા વૈદ પ્રકારના હોય છે, તો એ એક કરવી જોઈએ કે નહીં?
અમારી સલાહ પ્રમાણે કસરત પ્રોપર ક્વોલિફાઈડ ફિઝિયોથેરાપિસ્ટ પાસે જ કરવાની જરૂર છે, કારણ કે આ રોગ શું છે, કેવી રીતે થાય છે, આ રોગ પાછળનું આખું જે સાયન્ટિફિક રીઝન છે અને આ રોગમાં કસરત કેવી રીતે કરવાથી ફાયદો થાય છે એ ફિઝિયોથેરાપિસ્ટને જ તાલીમ દ્વારા શીખવાડવામાં આવે છે. એટલે પ્રોપર જો ગાઈડન્સ લેવામાં આવે તો આપણને એનું રિઝલ્ટ જલ્દી સારું મળે છે.
હવે મારો પ્રશ્ન દેવલ મેડમને છે કે આ જે આપણે રોગ છે એમાં જે મેડમે વાત કરી કે આ લાંબા ગાળાની પ્રક્રિયા છે અને એ ક્યારે બંધ નથી થવાની, હવે આ રોગ થઈ ગયો છે, ઘર કરી ગયો છે, તો હવે એની સારવાર રોજ કરવી પડે, તો માણસ પછી કંટાળી પણ જાય, ડિપ્રેશનમાં આવી જાય, હતાશ થઈ જાય. તો આ તો વાત કરી કે આપણે શારીરિક લક્ષણો, તો શું બેન આમાં માનસિક લક્ષણો પણ ભાગ ભજવતા હોય?
હા, જેમ આપણે વાત કરી કે નોન મોટર સિમ્ટમ્સ જેને આપણે ફીલ કરીએ છીએ એ એક પાર્કિન્સન્સના સિમ્ટમ્સના ભાગ છે, જેવા કે ડિપ્રેશન, એન્ઝાયટી કીધું, એને મૂડ ચેન્જીસ આપણે કહીએ. અને એક્સરસાઇઝ ડેફિનેટલી એમાં હેલ્પ કરશે. જેમ આપણને દેવાંશી મેડમે કીધું કે 25થી 30 મિનિટની હળવીથી ભારે કસરત આ રોગને આગળ અટકાવવામાં ઘણો ફાયદારૂપ થાય છે. એવી રીતે અમારી ગાઈડેડ ટાર્ગેટેડ એક્સરસાઇઝ હોય છે કે જે ડિપ્રેશન એન્ડ એન્ઝાયટીમાં મદદરૂપ થઈ શકે, જેવી છે કે રિલેક્સેશન ટેકનિક્સ છે, બ્રીધિંગ એક્સરસાઇઝ છે, અમે મોટિવેશનલ કાઉન્સેલિંગ કરીએ છીએ, મોટિવેશનલ ટોક્સ કરીએ છીએ અને goal setting exercise, positive thinking exercise હોય એ સ્પેસિફિકલી ડિપ્રેશન એન્ઝાયટી માટે તો ખરી, પણ એમાં અટેન્શન સ્પાન, મેમરી, મલ્ટીટાસ્કિંગ એને પણ ઇમ્પ્રૂવ કરે છે. અને એ એક આખો એક નવો એરિયા ખોલે છે જેમાં છે કે તમારી ખાલી શારીરિક કસરત નહીં પણ મગજની પણ કસરત, જેને અમે બ્રેઇન જીમ એક્સરસાઇઝ કહીએ છીએ, એની પણ ટાર્ગેટેડ એક્સરસાઇઝ કરાવીએ છીએ. એટલે ઓલ ઓવર આખા બોડીની અમે ટાર્ગેટેડ એક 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 સિમ્ટમ્સને લઈને અમે એક્સરસાઇઝીસ કરાવતા હોઈએ છીએ. અને આવી જ રીતે આવી થઈ કે રિલેક્સેશન ટેકનિકની વાત, એવી રીતે કિક બોક્સિંગ આવે, ટાઈચી આવે, જે સ્પેસિફિકલી મોટર સિમ્ટમ્સ માટે બી ઉપયોગી નીવડે છે. અને જો એ ગ્રુપમાં કરવામાં આવે તો એક જ સેશનમાં લોકોના મૂડમાં ઓન the spot response જોવા મળે છે કે મૂડ લિફ્ટ અપ થઈ જાય છે અને they have the sense of achievement કે અમે કંઈક કર્યું અને અમારીથી કંઈ થાય છે, અમે બીજાથી અલગ નથી અને અમે પણ કંઈ કરી શકીએ છીએ, એવા પણ અમે સેશન્સ કરાવીએ છીએ. અને ગ્રુપ સેશન આમાં બહુ જ ઉપયોગી નીવડે છે.
એટલે ટૂંકમાં જો બધા સાથે મળીને કરે કસરતને તો એકબીજાને જોઈને વધારે સારી રીતે કરી શકે. તો બેન, હવે મારો પ્રશ્ન એ છે કે જેમ મેલેરિયા થયો કે કોઈ એક રોગ થયો તો એ ખબર છે કે 10 દિવસ 20 દિવસ ચાલે, એનો ખર્ચો પણ ખબર હોય કે આટલો જ છે, પણ આ તો જીવનભર ચાલવાનો છે આ રોગ અને એનો ખર્ચો રોજે રોજનો હોય, તો ઘણા લોકો એવા છે કે જે આવડો ખર્ચો નથી કરી શકતા. તો એવા લોકો માટે ધારો કે આપણે કચ્છમાં, ભુજમાં એવી કોઈ સંસ્થા કામ કરતી હોય કે જે લોકો નિઃશુલ્ક એની સારવાર લઈ શકતા હોય, તો એવું ખરું?
આપણા ભુજમાં છેલ્લા 2 વર્ષથી કબીર મંદિર આરોગ્ય કેન્દ્ર ખાતે BK Parekh Parkinson's disease and movement disorder સોસાયટીના સહયોગથી કંપવાના દર્દીઓ અને તેમના પરિવારજનો, સગાવાલાઓ માટે નિઃશુલ્ક ફિઝિયોથેરાપીની સેવાઓ આપવામાં આવે છે. અને આ જે બીકેપી પીડીએમડીએસ સંસ્થા છે તે સમગ્ર ગુજરાતમાં 10થી વધુ સપોર્ટ સેન્ટર છે. અને બસ આ સંસ્થાનો હેતુ એ જ છે કે આ રોગ વિશે આપણે વધુને વધુ માહિતી લોકો સુધી પહોંચાડીએ. જે લોકોને આ રોગના લક્ષણો છે, લોકો આ રોગથી ડરે નહીં, તેમને એક આપણે સપોર્ટ પૂરો પાડીએ. અને ગ્રુપ એક્સરસાઇઝ સેશન અમે દર શુક્રવારે સવારે 10થી 11 કબીર મંદિર ખાતે કરાવીએ છીએ, જેમાં સૌથી પહેલો ફાયદો એ થાય છે કે આ રોગના લક્ષણોના લીધે દર્દી એકલવાયુપણું જીવે છે, બહાર નીકળવાનું ટાળે છે. ત્યારે જો તે આવી રીતે ગ્રુપ એક્સરસાઇઝ સેશનમાં આવે છે તો એને ખ્યાલ આવે છે કે હું એકલો નથી, મારા જેવા ઘણા બધા છે અને સાથે મળીને કસરત કરીએ છીએ ત્યારે તેનો ફાયદો ખૂબ જ જોવા મળે છે.
દર શુક્રવારે સવારે 10થી 11 લોકોને આનો લાભ લેવો હોય લઈ શકે છે. નિઃશુલ્ક ફિઝિયોથેરાપીની સારવાર, આ જે પાર્કિન્સન રોગ છે એના માટેની સારવાર, અને એ પણ તાલીમબદ્ધ કાયદેસરના જે ડૉક્ટર છે એના દ્વારા આપવામાં આવે છે. તો એ જરૂરથી આપણા શ્રોતાઓને કહીએ કે આ તમે એનો લાભ લેજો. અને ડૉક્ટર બેન, મેડમ, આપના નંબર પણ જો અથવા તો ત્યાં કોઈનો કોન્ટેક્ટ કરવો હોય તો તમે ફોન નંબર પણ અમને આપી શકો છો અમારા શ્રોતાઓને, તો શ્રોતાઓ એ કોન્ટેક્ટ કરી શકે.
પાર્કિન્સનના કોઈપણ દર્દીઓને જો આ સેવાનો લાભ લેવો હોય તો તેઓ 9409038950 આ નંબર ઉપર સંપર્ક કરી અને ચોક્કસથી આપણા આ ગ્રુપ સેશનમાં જોડાઈ શકે છે.
9409038950, હું ફરીથી બોલી જાઉં તો શ્રોતાઓ લાભ જરૂરથી એનો લેજો. અને આપણે તો ઈચ્છીએ કે કોઈને આવો રોગ ન થાય, પણ જેને થયો છે, બંને બહેનો જે સેવા કરી રહ્યા છે અને આ જે સંસ્થા સેવા કરી રહી છે એનો જરૂરથી લાભ લે. અંતમાં પ્રશ્ન એ છે બેન કે આપનો આજે વિશ્વ કંપવા દિવસને અનુલક્ષીને અમારા શ્રોતાઓને આપ શું સંદેશ આપવા માંગો છો?
પાર્કિન્સનનું નિદાન થયા પછી તેનાથી ડરવાને બદલે આપણે તેની સામે લડીએ અને સમાજમાં પણ આ રોગ વિશે જાગૃતિ ફેલાવીએ, કારણ કે પાર્કિન્સન એટલે કંપવાના દર્દીઓનો દરેક દિવસ એક સંઘર્ષ ભર્યો હોય છે.
જી.
વારે ઘડી એમને નાના નાના અવરોધો એમના ડેઇલી એક્ટિવિટીમાં એમને આવતા હોય છે. તો આપણે તેમના આ સંઘર્ષનો તે જે રીતે સામનો કરે છે તેમને પ્રોત્સાહન આપીએ. સમજણ અને સમર્થન, આ બે વસ્તુ આપણે પાર્કિન્સનના દર્દીને આપીએ તો તેને પણ આ રોગ સામે લડવાની એક શક્તિ મળશે. આપણે તેનો જુસ્સો વધારીએ અને આપણે બધા સંગાથે સૌ આગળ વધીએ. આપણી સંસ્થાનો એ જ સૂત્ર છે, સંગાથે સૌ આગળ વધીએ અને સારું જીવન જીવીએ.
એટલે ખાસ કરીને બેન, જે તમે વાત કરી કે જ્યારે દર્દીને તો તકલીફ હોય તો પછી એના પરિવારજનોને એમ થાય ને કે આ તો બરોબર હતો એકદમ ને ઓચિંતો આવો થઈ ગયો, તો એના પરિવારજનો સાથે એનું તાદાત્મ્ય જેને કહેવાય એ થોડું ખોરવાઈ જતું હોય ત્યારે શું કરવું જોઈએ? એના તમે પરિવારજનો સાથે પણ તમે મિટિંગ કરતા હો છો, શું કરો?
હા, પરિવાર એટલે જ અમે ખાસ પરિવારજનોને પણ દર્દીની સંભાળ રાખનાર એક વ્યક્તિને ગ્રુપ સેશનમાં આવવા માટે આપણે તેમને મોટિવેટ કરતા હોઈએ છીએ, કારણ કે દર વખતે અલગ અલગ લક્ષણ ઉપર આપણે સેશન રાખતા હોઈએ છીએ. અને કેવું કે જેમ મેડમે કીધું કે જે દેખાઈ ન શકે એવા લક્ષણ છે, દર્દી થોડી વારમાં ખુશ હશે, થોડી વારમાં અચાનક ચીડાઈ જશે અને પરિવાર તેની સાથે 24 કલાક રહેતા હોય છે, ત્યારે પરિવારજનો માટે પણ દર્દીનું આવું વર્તન સ્ટ્રેસ આપે છે. તો પરિવારજનોને પણ અમે એવી કાઉન્સેલિંગ આપીએ છીએ કે આ લક્ષણો સાથે પણ તમે દર્દી સાથે કેવી રીતે એક સારું જીવન જીવી શકો, એને સમજી શકો, એ માટે પરિવારજનો માટે પણ કાઉન્સેલિંગ હોય છે. અને આપણા કચ્છના, સમગ્ર કચ્છના દર્દીઓ, હવે ભુજ કોઈ નથી આવી શકતું તો તેના માટે ઓનલાઈન સેશન પણ ચાલુ છે, જે સમગ્ર ગુજરાતમાં બીકેપી પીડીએમડીએસ સંસ્થા દ્વારા ઓનલાઈન સેશન અપાય છે કે જે લોકો ત્યાં સેન્ટર ઉપર નથી જઈ શકતા તેઓ ઘરે બેસી ઝૂમ એપ્લિકેશનના માધ્યમથી પણ દર અઠવાડિયે આ સેશનનો લાભ લઈ શકે છે. અને દર મહિનામાં એક વખત કેર ગીવર સેશન હોય છે, એટલે કે પરિવારજનો માટે જ સ્પેશિયલ એક સેશન હોય છે કે તમારા ફેમિલીમાં કોઈને કંપવા છે તો તમે એમની કેવી રીતે સંભાળ રાખી શકશો, કેવી રીતે તેને પ્રોત્સાહન આપી શકશો અને તે કેવી રીતે હજી વધુ સારું જીવન જીવી શકે તે માટેનું કાઉન્સેલિંગ કરવામાં આવે છે.
તો ખૂબ ખૂબ આભાર ડૉક્ટર દેવાંશી ગોર અને ડૉક્ટર દેવલ કબીરપંથી, આપ આકાશવાણી ભુજના સ્ટુડિયોમાં આવ્યા અને વર્લ્ડ પાર્કિન્સન્સ ડે વિશે માહિતી આપી. આપ બંને ડૉક્ટરનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you.